રખવાલા રે.
આદિકાલથી જંગલમાં રહજયામો આદિવાસી જંગલ રખવા.
તો હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો, અત્યારે મને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય કે આપણે SB hindutan ભાઈ ગયા હતા આપણા આદિવાસી માટે અને આદિવાસીની સ્કૂલમાં, અને ત્યાં એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આદિવાસીનો ડાન્સ ખતરનાક જોવા મળ્યો હતો. એ હું તમને આગળ વિડીયો બતાવું છું, એને જોઈને ખરેખર તમે આનંદ થઈ જશો કે આપણા SB hindutan જે કરી રહી છે ને ખરેખર સુંદર કરી રહી છે. અને આદિવાસી લોકો કેટલા ભોળા હોય છે આપણે બધાને ખબર છે, કેટલા સારા હોય છે અને પ્રકૃતિનું રક્ષણ કરવાવાળા હોય છે.
તો આ આદિવાસીઓની સ્કૂલમાં ગયા હતા અને આદિવાસીની અંદર જે ડાન્સ કરવામાં આવ્યો હતો તે જે છોકરીઓ ડાન્સ કર્યો છે, મસ્ત મજાનો ડાન્સ કર્યો છે, જેને જોઈને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, વાહ SB hindutan વાહ. અને ખાસ બલ્લુભાઈએ વિડીયો અપલોડ કર્યો હતો, એ હું આગળ વિડીયો બતાવું છું. તે પહેલાં હું તમને ખાસ જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, જેટલા પણ લોકો વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટની અંદર પોતાનું નામ અને ગામ લખે, તેનું નામ અને ગામ આપણા વિડીયોની અંદર કાયદેસર લેવામાં અંદર આવે છે, એ પણ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. તો આપણે ચેનલમાં નામ બોલાવવું હોય તો ફટાફટ તમારું નામ અને ગામ ફટાફટ કોમેન્ટમાં કરી દેજો. જો સિટીમાં રહેતા હોય તો તમારું સિટીમાં નામ લખી દેજો. આગળ હું વિડીયો બતાવું છું અને ખાસ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે ચેનલ ઉપર નવીમાં નવી અપડેટ આવે એ તમારા સુધી પહોંચતી રહે. અને સબસ્ક્રાઇબ કરજો, તમારો ફાયદો થશે. બાકી હું વિડીયો બતાવું છું, એ વિડીયો વિશે તમારું શું કહેવું છે અને હાલ હરીભાના ઓપનિંગ માટે જે ચાલી રહ્યું છે, જો શું તમારામાં પણ હરીભા મળ્યા કે નહીં એ પણ તમે કોમેન્ટમાં કરજો, જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે તમે SB hindutanને મળ્યા છો. બાકી આજે હમણાં આપણે થોડા વિડીયો લેટ આવશે, કારણ કે મિત્રો આપણે કંપનીમાં આવ્યા છે, કંપનીમાં કામમાં જવું પડશે, ટાઈમ મળે ત્યારે હું વિડીયો બનાવું છું, એટલે થોડો લેટ આવે કે પોસ્ટ બોસ્ટમાં થોડો ધ્યાન રાખજો. બાકી સપોર્ટ કરતા રહેજો, તમને પણ સપોર્ટ કરતા રહીશું. કોઈ પણ વિડીયો ક્રિએટર હોય તેના માટે ખાસ જણાવી દો કે આપણે 99799 254 બાયોમાં નંબર આપેલો છે, એના ઉપર તમે મેસેજ કરી શકો છો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય એ પણ તમે જણાવી શકો છો. બાકી આ વિડીયોને લાઈક કરી, શેર, સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ શેર કરજો અને વિડીયો વિશે તમારું શું કોમેન્ટમાં જણાવજો. તો જો આગળનો વિડીયો.
આદિવાસી જંગલ રખવાલા રે.
આદિકાલથી જંગલમાં રહજયામો આદિવાસી જંગલ રખવાલા રે.
જંગલ જમીન પૂજે આદિવાસી દુનિયાને રખવાલા રે.
દેવ ખતી કાજ પૂજે રે આદિવાસી સબસે નિરાલા રે.